ભરૂચ એ ડિવિઝન પોલીસે નર્મદા એપાર્ટમેન્ટ જવાના માર્ગથી વિદેશી દારૂ ભરેલ ફોર વ્હીલર ગાડી સાથે બે ખેપિયાઓને 2.44 લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે સુરતથી ફોર વ્હીલર ગાડી નંબર GJ 16 AP 5778માં વિદેશી દારૂનો જથ્થો ભરી બે ઈસમો ભરૂચના ભૃગુઋષિ બ્રિજ થઈને અયોધ્યાનગર તરફ જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે નર્મદા એપાર્ટમેન્ટ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી ગાડીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 168 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 94,000થી વધુનો દારૂ અને બે ફોન તેમજ ગાડી મળી કુલ 2.44 લાખથી વધુના મુદ્દામાલ સાથે સુરતના પાંડેસરાના ગોવર્ધન નગરમાં રહેતા કરણદેવી પ્રસાદ પાંડે અને શુભમસિંહ ઉર્ફે આયુષ રણજીતસિંહ રાજપૂતને ઝડપી પાડ્યા હતા. જ્યારે વિદેશી દારૂનો જથ્થો મોકલનાર અમરસિંહ રાજપૂત અને મંગાવનાર ભરૂચના બુટલેગર અનીસ રાણા સહિત જતીન નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.